દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી સરકારી હોસ્પિટલ એટલે નવી સિવિલ સુરતની હોસ્પિટલ. આ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડે ચોરેલા મોબાઈલ ફોન માલિકે પકડી પાડ્યો હતો અને આ મામલે પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરાઈ છે. surat સહિત દક્ષિણ ગુજરાતના ગરીબ દર્દીઓ માટે નવી સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ફોન ચોરી હોવાનો આક્ષેપ કરાયો છે.
आपके पास कैसे है?
વાત એમ છે કે સુરતના નવી સિવિલમાં રખેવાળ ચોર નીકળ્યો હતો.
कोई दिया ऐसा थोड़ी तो आपकी फर्ज बनते हैं ना सिक्योरिटी में जमा करने की।
નવી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ફોન ચોરી કર્યાનો આરોપ મુકાયો છે.
अभी मोबाइल 4 दिन से यूज हो रहा है।
શક્તિ સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ફોન ચોરી કર્યો હતો.
मोबाइल 4 दिन से यूज हो रहा है, 4 दिन से मोबाइल फ़ोन यूज हो रहा है।
મોબાઈલનું ચોરી સિમકાર્ડ કાઢી નાખ્યો હતો. મોબાઈલ માલિકે સિક્યુરિટી ગાર્ડને રંગે હાથે ઝડપી પાડ્યો છે. હાલ પોલીસ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
हाँ,
તો મોબાઈલ ફોન માલિકે કેમેરામાં કેદ કરેલા દ્રશ્યોમાં જાણવા મળે છે કે મોબાઈલ
आप अपने हेड ऑफिस में जो होगा उसको बुलाइए। क्या काका गलत बोल रहा हूँ मैं?
बराबर।
સિક્યુરિટી ગાર્ડ પાસે છે.
आपको जो मेन होगा उसको बुलाइए आप।
इनका मोबाइल है, आपके पास कैसे आया?
મોબાઈલના માલિક કહે છે કે 4 દિવસથી ગુમ હતો, તેમ છતાં તમારી પાસે આવ્યો તો કોઈને કેમ જાણ ન કરી?
कैसे आया? कल आया। आपका फर्ज बनता है ना सिक्योरिटी ऑफिस में जमा करने का।
મોબાઈલનું સિમ કાર્ડ કેમ કાઢી નાખ્યું? સહિતના સવાલો કર્યા હતા. ત્યારે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે મોબાઈલ આજે જ મારી પાસે આવ્યો છે, મેં જાણ પણ કરી હતી, કોઈ ન આવતા તેણે સિમ કાર્ડ કાઢ્યું હતું. બાદમાં તેણે કોઈ મેડમને ફોન લગાવ્યો હતો તેવું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.